જયારે આ વાત ઉપર ગોળ કરે છે મેં કીધું એમ કે ભાણેજ ને કેમ હાચો ભાણુભા ને કેમ પ્રેમ કરવો કીર્તિભાઈ એ ગોંડલ આવો તો ખબર પડે હાથે કામ પડ્યા મૂકી અને હું આ હૃદયની વાત કરું છું વર્ષોથી ભાણુભા બહુ નાના હતા જેના ખોળાથી નીચે જેને ઉતરવા નથી દીધા આવો એક નાનાનો પ્રેમ એને આપ્યો છે અને એમને એમ કહ્યું કે તમારે ઘરે જવું છે તો એમ કે મારે નથી જાવું મારે ગોંડલ રહેવું છે આ પ્રેમ જે આપ્યો છે ભાણુભાને ત્યારે હું અરદેવસિંહ એક વાત નાની મૂકવી છે મારે પછી ગીતા એથી ગાવ પણ હા જો ઘોડાની પડખલી વાગતી આવે ગોંડલની અમીરાત તમે જો ગોંડલની ખાનદાની તમે જો હામે એવો દુશ્મન આપણે દુશ્મનની ખાનદાની ઘણી વાતો સાંભળી હોય

મુઠી ભરીને જાડે તો ધરતી ઉપર નાખો થટ ફાટ ફટ ફાટ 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 ફૂટીને ધાણી થઈ જાય આવો ધોમ ધકે અને એમાં ગોંડલ મહારાજાના દીકરા સંગ્રામસિંહ જાણેજાના દીકરા પથુબા ને એના ભીરુબંધ ભેળા છે કુકાવાના ફાદરમાં ઘોડા ભૂગ્યા જઈ રહ્યા છે અને એમાં એક ખેડુ પટેલો હતો પટેલ દીકરો થોડા ઈડા જેવા બળધિયા રમાડતો રમાડતો પોતાના ગાડા ખેડુ હતો પોતાનો ગાડા મારગ હતો એમાં ખેડુ હાલ્યો જાય ઘોડાના ડાબલાનો અવાજ આવ્યો આમ રાસ ને હતાણ કરી કે બળદિયા ભડકી નો જાય કે રામ રામ બાપુ કે રામ રામ ખબર પડી ગઈ કે કોક કોક કો રાજ નો કુંવર હોય એવું લાગે છે હવે હા બળ જો વાત ઘોડા લગામ ઉતાણી ડોટેક નાણા માથે આવી ગયેલો પટેલ નો દીકરો પોતાના ખેતર થી પોતાના ખેડ કરી અને પાછો ઘરે જવાની તૈયારી કરે એવે તાણે ગોંડલ મહારાજાના દીકરા પથુપા અને પટેલ નું ગાડું બે ભેળા થઈ ગયા લગો લગાવી ગયા એટલે રામ રામ કે રામ રામ કે રામ રામ ખબર પડી ગઈ કે રાજ નું ફૂલ હોય એવું લાગે ઘોડા છે રાજના માણસો છે પહેલા એટલે ઘોડાની લગામ ચાણીને પછી પારા મોઢામાંથી શબ્દો નીકળ્યા કે પટેલ રામ રામ કે બાપા રામ રામ કે ભૂખ બહુ લાગી છે અને જો તમે અરે કે બાપુ એમાં બોલવાનું થોડું હોય વાવો દો ઘોડાને મારી પાછળ એ પોતાના ઘોડા ઈંડા જેવા બળદી એનો દશ્કારો કર્યો વાંય ઘોડા હલાવે ગોંડલ મહારાજા સંગ્રામસિંહ ના દીકરા આગળ પટેલનો દીકરો પોતાના ફળિયામાં ગાડું છોડે છે રાજાશાહી ની વાત કરું છું આપણું ઓગણીસો સુડતાલીસ માં ભારત આઝાદ થયો એ પેલાની વાત છે અને પોતાના ઓરડે કે ઘરે જઈ અને કીધું એની અર્ધાંગના ને કે દહેક ઘોડેશ્વર મહેમાન બન્યા છે આપણા જો જે મોડું ન થાય હું એમને જમવા માટે રોકું છું હવે ટાણું થઈ ગયું છે શિરામણ કરાવવાનું હવે અહીંથી પાદર માંથી જવા દેવાય પણ ત્યાં તો જાડા હાથે રોટલા તૈયાર થવા મને રોટલા તૈયાર થઈ ગયા રસોઈ અડધી કલાક કલાકમાં તૈયાર થઈ ગઈ દ ઘોડેવારને ઘોડાના પગડામાંથી પગ લઈ એને નિરણ નાખી ઘોડાને અને થાળુંનું તૈયાર કરી દીધી વાત સાંભળજો ગયો હવે વાતનો સાર મને ગમે છે મેઘાણી ઝવેરચંદ લખે છે આ વાત થાળુયું તૈયાર થઈ ગઈ રોટલા ફિરહાઈ ગયા અને કીધું કે લો બાપુ કરો હરિહર જમવા બેઠા જમી લીધું પણ પછુબાની અંદરથી મોજના થોરા છૂટે છે ખોરાના ફલાં છૂટે છે રહેવાતું નથી હો કે વાહ પટેલ વાહ પટેલ વાહ પટેલ ખાવા મનાણું આંખની ઓળખાણ નહીં

એ વખતે કરવું શું તો એક નાના એવા કાગળમાં ધીરુભાઈ ને ચબરખી લખી દીધું કે હું ગોંડલ મહારાજા સંગ્રામજી જાડેજા દીકરો પથુભા અહીંથી નીકળ્યો અને મને એક પટેલના દીકરાએ દીકરા આંખની ઓળખાણ વગર જમાડ્યો તો બે હાથી જમીન એક હાથી એટલે સો વીઘા થાય બે સાથી એટલે બસો વીઘા થાય બે હાથી જમીન આપું છું હવે વાત ટૂંકમાં આપણે કરવું બે હાથી જમીનની ચીઠી હાથમાં પટેલે લઈ લીધી પછી કરવું શું એને તો ખબર પડી કે આ કુકા તો જેતપુર દરબાર જગાવાળાનું ગામ છે અને મને ફૂકાવાની જમીન લખી દીધી છે હવે શું કરવું તો મુનીમ આગળ ગયા જે વૈવટ કરતા ને કીધું કે પથુબા નીકળ્યા હતા મને બે હાથી જમીન લખી દીધી એટલે ઓલા દાંત કાટતા કાટતા એને ટોન માર્યો મેણું માર્યું એ કે આ કાગળિયું છે ને એ દૂધ ઓગાળીને હાજે વાળું કરવા બેહો ને તે પી જાજો કે કેમ આવું બોલો છો કે જે જમીન તમને બે હાથી આપી ઈ જમીન કુકાવાવ છે કુકાવાવ જેતપુર દરબાર જગાવાળાની હદનું ગામ છે ઈ ગોંડલનું ગામ નથી કે તો હવે કરવું શું વાત ટૂંકમાં આપણે ગાડું લઈને ઘરે જતો હોય ઘોડા નીકળ્યા એટલે મેં રામ રામ કર્યા અને મેમાન ગતિ કરાવવા મેં રોકી કે ગુનો ગણાય તો હામેથી જવાબ આપે પટેલ ગુના ની વાત ક્યાં કરું છું હજી મારી વાત તો સાંભળો કે બોલો બાપુ કે તમને કોઈ કાગળમાં જમીન લખી દીધી છે કે હા પથુબા સિરામણ કરીને નીકળ્યા તો એમને બે હાથીની જમીન મને લખી દીધી ના આ કાગળ જો મારી હારે લઈને આવ્યો છું પણ મેં મને મહેતાજી હતા મુની મતા એમને એમ કીધું કે દૂધમાં ઓગાળીને પી જાજે એટલે મને ખોટું બહુ લાગ્યું કે મેં તો મહેમાન ગતિ કરાવી મારી આમાં ક્યાં કઈ ભૂલ હતી એ કાગળ આમ જેતપુર દરબાર જગાવાળા હાથમાં લીધું જેતપુર ને ગોંડલનો બાર ગામનો હું ન ભૂલતો હો તો મેગાણી જવર્તેને એમ કેતા કે મોટો વાંધો હાલતો

કે જમીન તો લખી દીધી ખબર નોતી પથુવાને અજાણમાં બે હાથી જમીન લખી કાગળ વાંચી અને વળતો કાગળ ગોંડલ આવે છે ક્યાંથી આવ્યો જેતપુર થી અને કાગળમાં શું લખ્યું તું હવારમાં કે સંગ્રામસિંહ કાકા તમને માલુમ પડે જેતપુર દરબાર કાઠી દરબાર જગાવાળા કાગળ લખ્યો કે આ સંગ્રામસિંહ કાકા કાકા કહેતા એને ઉમર મોટા હતા રિસ્પેક્ટ હતી

પણ મારા દુશ્મન તમે મહેમાન ગતિ કરવા રોક્યા ને એની જવાડા વગર પટેલ તમે જવા ન દીધા તો હવે મને કહું તૂટે છે આ બીજી બે હાથીની હું તમને આપું છું સંગ્રામસિંહ કાકાને ને કેજો કે લખીતાન જયતપુર મહારાજ જયતપુર દરબાર જગાવાળા અને સંગ્રામસિંહ કાકાને ને કેજો કે મુજાતા નહીં આ જે વાત પથુબા બોલાય પડ્યો બોલવું ઝીલવા માટે તૈયાર છું કાગળ આવ્યો ગોંડલ કાગળ વચાણો જરાસીજી અને સવારનો ફોર સંગ્રામસિંહ જે ઘોડા દોડાવ્યા કે કયો જગાવાળા ને ગોંડલ આવે અને હવે કહું બા કરવા છે આવો દુશ્મન મને ક્યાં મળે સાહેબ આનું નામ ખાનદાની કહેવાય આનું નામ મિત્રતા કહેવાય આવી નાની નાની વાતો માંથી જીવનમાં ઉતારી અને બીજાને શીખવા મળે ને એવી વાતો કરવા માટે આપણે મળ્યા છીએ ત્યારે બહુ જ મારે કઈ કરવી નથી પણ શિવાજીના હાલડાની બે કડીઓ તમારી હાથ મૂક્યું છે જીજાભાઈના દીકરાનો જન્મ થાય રૂની પૂર્યું ઝેરમાં બોળી બોળીને જીજાભાઈ પાવા મંડાણી ત્યારે ગણેશભાઈને કેવામાં આવ્યું કે હે જીજાબાઈ ગાંડી થઈ ગઈ છો